નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના ભગવાનપુરા ગામના 15 જેટલા પરિવારો અને 50થી વધુ લોકો આઝાદીના વર્ષો પછી પણ રસ્તા, પાણી અને વીજળીની સુવિધાથી વંચિત છે. નસવાડી તાલુકાના ગોયાવાંટ અને કાટકુવા ગ્રામ પંચાયતની વચ્ચે ભગવાનપુરા ગામ આવેલું છે. આ ગ્રામજનો દર વર્ષે વિધાનસભા, તાલુકા પંચાયત અને ગ્રામ પંચાયતમાં ગોયાવાંટ ખાતે મતદાન કરે છે. 15 જેટલા મકાનો આવેલા છે અને 50થી વધુ લોકો રહે છે. જ્યારે સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ, અમારા ગામમાં વીજળીની સુવિધા નથી. આજુબાજુ જંગલ આવેલું છે. વન્ય પ્રાણીઓ રાત્રિના સમયે આવે છે. રાત્રિના અંધકારમાં દીવાના અજવાળા તળે રાત વિતાવવી પડે છે.
પાણી આપે, રસ્તો બનાવી આપે અને લાઇટની સુવિધા કરી આપે એવી અમારી માન્યતા છે. મેં બહાર નીકળવું હોય ને તો ખડિયા લઈને નીકળીએ. બહાર નીકળવું હોય તો ખરો ને વાઘ વરુ રે તો એટલે ડર તો અમને ખરી ને. અમારે લાઇટની સગવડ જોઈએ અને પાણીની સગવડ જોઈએ અને રસ્તાની સગવડ જોઈએ અમારે. મારે કોઈ નહીં આવતા. એમ પહેલાં મત લેવા કહે છે કે અમે તમને બધું બનાવી આપશું એમ, પણ મત લીધા પછી અમારા ઘરે તો કોઈ પાછા વળીને આવતા નથી. અમારે બીમાર પડે તો બહુ મુશ્કેલી આવે. અમારે રાત્રે કંઈ હોય અને ડિલિવરી હોય, કોઈ બીમાર હોય તો અમારે કેવી રીતે ગાડીઓ બોલાવવું? ઉચકીને અમારે લઈ જવું પડે. અને પાણી પીવું હોય તો અમારે અત્યારે આ હેડપંપ છે એ ચાલે, અને ઉનાળામાં હોય ને તો ખડખડાટમાં અહીંયા શું અમારે પાણી હોય, અમે જેસીબી બોલાવીએ, નદીમાં ખાડો ખોદાવીએ અને પછી પાણી એવી રીતે લાવીએ. અને 10-15 ઢોર હોય તો આ ઢોરનું પીવાનું કરવાનું, અમારું નાવાનું કરવાનું, કપડાં ધોવાનું કરવાનું, આ બધું અમારે આવી મુશ્કેલી છે.
ગરમીની સિઝનમાં જ્યારે બહાર ઊંઘે ત્યારે વન્ય પ્રાણીઓથી બચવા માટે ધાર્યું પાળ્યું અને તીર કામઠા લઈને 10થી 15 લોકો એક સાથે ઊંઘવું પડે છે. 1.5 કિલોમીટરનો કાચો રસ્તો છે. પગપાળા ચાલીને આવવું પડે છે. બાળકોને અભ્યાસ કરવો હોય તો 3 કિલોમીટર ચાલીને જવું પડે છે.
આ ભગવાનપુરા છે. અમારા છોકરોને ભણવા માટે બહુ તકલીફ છે, એટલે ભણેવા જ નથી તો અભણ જ છે કહેવાય. અને જવા તો અમારા નદી છે તે બહુ નુકસાન છે મારે કહેવાય. 3 કિલોમીટર જેવું કહેવાય, એટલે છોકરા જતા નહીં એકલા. અમે મોકલવાની બહુ તકલીફ છે મારે. અને આ વાઘ વરુ ખરા, એના લીધે એકલા મોકલાતા જ નથી અમારે. સ્કૂલને આંગણવાડી જરૂર જોઈએ અમારે કહેવાય એમ. છોકરોને એકલા કઈ અમે મોકલીએ કહેવાય.
અને આ સરકાર મોટી મોટી વાત કરે, બધે ગામડામાં આંગણવાડી સ્કૂલ તો.
હા, એ તો કઈ છે એનું. મેં આ બધા આટલા બધા ઊભા રહે છે, કોઈ બીને પૂછી જો કે આંગણવાડી કે નિશાળ છે એવું કોઈને પૂછી જવું કહેવાય. કઈ છે નહીં અમારે, ને એ સુવિધા જોઈએ કહેવાય અમારે.
આ તમારા નાના બાળકોને તમે કઈ રીતના શું કરો? આંગણવાડી મોકલો છો કે કઈ?
આંગણવાડીમાં મોકલે પણ કઈ જાય એકલા આટલે બધીથી ના કહેવાય, એટલે અમારે ગામમાં જ જોઈએ ને આંગણવાડી એમ.
જેના કારણે બાળકોને શાળાએ મોકલતા નથી. કોઈ બીમાર પડે તો ગામ સુધી એમ્બ્યુલન્સ ગામ સુધી જતી નથી, જેને લઈને બીમાર દર્દીને ઝોલીમાં નાખીને મુખ્ય રસ્તા સુધી લઈ જવામાં આવે છે. બાળકોને શિક્ષણ માટે સુવિધા ન હોવાથી બે પેઢી અભણ છે. જ્યારે એક જ હેડપંપ આવેલ છે. આ હેડપંપમાં ઉનાળામાં પાણી સુકાઈ જાય છે, એટલે કોતરોમાં ખાડો પાડવો પડે છે, ત્યારબાદ તેમાંથી પાણી ભરીને લાવવું પડે છે. આદિવાસી વિસ્તારમાં રસ્તો, પાણી, વીજળીની સુવિધા મળે તે માટે સરકાર ટ્રાઇબલ વિભાગમાં કરોડો રૂપિયાની ગ્રાન્ટ વિકાસ માટે ફાળવવામાં આવે છે, પરંતુ આ ગામને આજ દિન સુધી ન તો વડાપ્રધાન આવાસ યોજના, શૌચાલય યોજનાનો લાભ, મનરેગામાં મંજૂરીનો લાભ પણ નથી મળ્યો. આદિવાસી પરિવારોની જિંદગી અંધકારમય છે. વિકાસની ગુલબાંગો વચ્ચે ભગવાનપુરા ગામનો વિકાસ છે જ નથી. જ્યારે તાલુકા વિકાસ અધિકારી અને ગ્રામ પંચાયતના સત્તાધીશો આ ગામની મુલાકાત લે તે જરૂરી બન્યું છે.
અમને વીજળી આપો. અમને રસ્તો આપો. અમને વીજળી આપો. અમને
ભગવાનપુરા ગામ છે, આજુબાજુ જંગલ છે, જંગલની વચ્ચે અમે રહીએ છીએ. ચૂંટણી બધાને મત દર વખત અમે મતદાન આપીએ, મત આ લેવાનું થાય ત્યારે એમ કહીએ કે તમને આમ કરી આપીશું, તેવું કરી આપીશું. કોઈ અમારી બની જોતું નથી, કોઈ કરી આપ્યું નથી આજ સુધી. ને પાણી પીવાની અમને ઘણી તકલીફ છે. હેડપંપ છે, પણ હેડપંપ વૈશાખ મહિના, જેઠ અખાડ મહિનો, વૈશાખ મહિનો બેસી જાય એટલે પાણી ઉકાલ થઈ જાય. જેથી બોલાવીએ, નદીમાં ખાડો પડાવી ને પાણી પીએ છે. ઢોરને અમારે પીવાનું, નાહવાનું બધું એમાં કરીએ છીએ. લાઇટ નથી ખડિયાથી અને કેરોસન નથી મળતું, ડીઝલ લાવીને બાળીએ છીએ. ડીઝલ કદાચ મટી જ હોય તો પછી લાકડા હંગોતીને અજવાળું કરીને બેસી રહીએ છીએ. કોઈ જાતનો લાભ નથી મળ્યો. અમારે જે વીજળી જોઈએ છે અને રસ્તો જોઈએ છે અને પાણી જોઈએ છે, આ ત્રણ વસ્તુ અમારું પહેલું જોઈએ છે.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.